હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. ખાસ અમારો આ એક નાનકડો એવો વીડિયો પણ ઘણો બધો ખેડૂતને ઉપયોગી છે અને ઘણું બધું પ્રોડક્શન લેવામાં અને વધુમાં વધુ માલ કઈ રીતે થાય, વધુમાં વધુ મણિકા કઈ રીતે બને એના માટે સરસ મજાનો આ શેણાને લગતો વીડિયો છે. તો ખાસ જોઈજો અને આમાંથી કંઈક તમને જે ઘટતું હોય છે મળી જશે, તો તમારે પણ ખૂબ સારું પ્રોડક્શન આવે એના માટેનો આ વીડિયો છે. તો ખાસ જોતા રહીજો અને ખાસ અમારી જે ચેનલ છે kishan seva sadan એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે અને તમને એમાંથી કંઈક જાણવા મળે. તો અમે આમાં ખાસ કોઈ અગ્રણી ખેડૂત હોય, કોઈ સારી ખેતી કરતા હોય અથવા તો કોઈ સારી દવાનું એને રિઝલ્ટ મળતા હોય તો એવા ખેડૂતના સતત અમે આ ચેનલની અંદર વિડીયા મૂકતા હોઈએ છીએ અને તમે આ ચેનલ જોતા રહીજો. તો ખાસ આ વર્ષે સૌરાષ્ટ્રમાં શેણાનું બહુ મોટું વાવેતર થયું છે અને આ વાવેતરને ધ્યાનમાં રાખી અને આપણે શેણાની અંદર તો જ વધુમાં વધુ પૈસા મળે કે વધુમાં વધુ મણિકા બનવા પડે. તો આ ટાઈમે શેણાની અંદર ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. ખેડૂત એમ ગણે કે શેણા વાવી દઈએ એટલે ગેરંટીવાળો પાક, તો એવું વેમ કાઢી નાખજો, બિલકુલ ગેરંટીવાળો પાક નથી. શેણા કોઈને બે ત્રણ મણથી માંડીને તે સાલી મણ લગી શેણા થતા હોય છે. તો આપણે કયા લેવલે શેણા કરવા, કઈ રીતે પ્રોડક્શન લેવું, આપણી જમીનમાં શું પ્રોબ્લેમ છે અને આ પ્રોબ્લેમને લગતું સોલ્યુશન કઈ રીતે આવે એનો આ વીડિયો છે. તો ખાસ જ્યારે વાવેતર થઈ ગયું અને શેણા અત્યારે લગભગ બધાને વીસ દિવસના આળાગાળે થઈ જ ગયા છે, પણ આ ટાઈમે કોઈને શેણા પીળા પડતા હોય, શેણાના નભરવા લાગતા હોય, શેણાની લાઇટ ડલ થઈ હોય તો સોએ સો ટકા મૂળની અંદર ફૂગ લાગેલી છે, આ વાત યાદ રાખજો. અને જે શેણા પીળા પીળા છે, જે શેણાની લાઇટ ડલ છે, પાંદડા પીળા થઈને ખરે છે અથવા તો કોળામણ મૂકી દીધી છે, આવા શેણા તમે ઉપાડી અને સેજ પાણીમાં ધોઈને જોવો તો તમને ખ્યાલ આવશે કે આની અંદર દોઢ બે ઇંચ મૂળિયું કાળું થઈ ગયું છે, સફેદ તંતુ મૂળ છે જ નહીં. તો આવા જે શેણા હોય તો એને મૂળમાં સોએ સો ટકા ફૂગ લાગી છે. તો આનું ઝડપથી નિરાકરણ લેવું પડે, ઝડપથી સોલ્યુશન લેવું પડે. જો આ પોઝિશનમાં શેણા હોય તો ક્યારેય શેણા નહીં થાય, બે ત્રણ મણથી વધારે શેણાની આશા ન રાખતા. તો આ લેવલે જ્યારે કામ થતું હોય ત્યારે ખાસ જોઈજો અને એને લગતું સરસ મજાનું એક ટ્રીટમેન્ટ કરજો. તો એમાં ખાસ કિકસ્ટાર્ટ નામની દવા છે, વીઘે તમે ત્રણસો ચારસો એમએલ દવા પાઈ શકો અને ઉપરથી થાયોફેનાઇટ મિથાઇલ જે ટેકનિક આવે છે, જે કૃષિ રસાયણનું કી નામથી આવે છે, એ ઘણી બધી કંપનીમાં આવે છે, તો એનો ઉપરથી સ્પ્રે મારશો તો એ સિસ્ટેમિક દવા ઠેઠ મૂળ લગી કામ કરશે અને ફૂગને મૂળથી દૂર કરશે. તો કિકસ્ટાર્ટ નામની દવા છે એ પણ મૂળમાંથી ફૂગને દૂર કરશે. તો એમાં ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. ઘણા બધા ખેડૂતને અમે પરિણામ જોયા છે અને ઘણા બધા ખેડૂતને આમાં રિઝલ્ટ સારા મળે છે. અને આમાં શેણા એના જે એકવાર બને એમ જ નહોતા, મારા ઘણા એક બે મિત્રો એવા છે કે એમને શેણા થાય એમ જ નહોતા, એ કે પાડીને ઘઉં વાવી દે ને ઓલું વાવી દે, એની કરતાં મેં કીધું ભાઈ તું આમાં થોડુંક ધ્યાન દે તો ખૂબ સારું તને રિઝલ્ટ મળશે. ને એણે આ ટ્રીટમેન્ટ કરી છે ને અત્યારે ખુશ થઈ ગયો, ખૂબ ઘણા બધા શેણા સારા થઈ ગયા અને ફૂલે ડમર આવી ગયા છે. તો મને એણે સામેથી કીધું સારું થયું ઘઉં ન વાવ્યા, તો ઘઉં વાવ્યો તો શેણાના પૈસા જાત, બે પાંચ હજારનો બીજો ખર્ચો થાત ને તો આટલું પ્રોડક્શન ન આવત. તો આ એક ટ્રીટમેન્ટની વાત થઈ કે ખરેખર જો આવા શેણા કોઈને થતા હોય તો એના માટે આ બહુ મહત્ત્વની ટ્રીટમેન્ટ છે. દરેક ખેડૂત આવું કરી વાળજો, વાટ ન જોતા, પાણી સાથે જ આપી દેવાનું છે કિક સ્ટાર્ટ અને ઉપરથી કી નામની દવાનો છંટકાવ કરી દેવાનો છે, તો ખૂબ સારા સણા થઈ જશે. ત્યાર પછી વાત કરીએ કે ત્રીસ દિવસે પહેલો રાઉન્ડ તમારે ફ્લિક્સ ઉપર અને અગિયાર ચુમ્માલીસ અગિયાર, જે જેટોલ નામનો ગ્રેડ આવે અગિયાર ચુમ્માલીસ અગિયાર અને ફ્લિક્સ ઉપર આનો છંટકાવ કરી દેવો એટલે એકદમ શેણા લાઇટમાં આવી જાય, એકદમ વૈધને જરાક ઝડપથી ડાળું ફૂટવામાં કામ કરશે અને ઝડપથી ફ્લાવરિંગ લાગશે અને ફૂલની ડમર આવશે. તો આ એક પહેલો રાઉન્ડ છે. બીજો રાઉન્ડ તમારે મારવાનો છે જેટોલ અને ઇગ્નિટસ. એ પણ એક શેણાનો ગ્રેડ છે જે દસ બાવીસ સોળ નામથી માર્કેટમાં મળે છે, નાગાર્જુના જેવી કંપનીનો છે. દસ બાવીસ સોળ સાથે બાયર કંપનીનું ઇગ્નિટસ, આ બી ખૂબ સ્ટાન્ડર્ડ કંપની છે ને એની અંદર ચમત્કાર નામનું જે ટેકનિક આવે છે એ બાયર કંપનીનું ઇગ્નિટસની અંદર આવે છે ને એમાં બે ટેકનિક છુપાયેલા છે જે વધુમાં વધુ શાખાઓ ફૂટશે, વધુમાં વધુ ડાળીઓ ફૂટશે. જ્યારે વધુ ડાળીઓ ફૂટે વધુ શાખાઓ ફૂટે ત્યારે ઓટોમેટિક વધુ ફ્લાવરિંગ લાગતું હોય છે. મને તમને બધાને ખબર હોય છે, સિંગલ ડાળીમાં ફ્લાવરિંગ ઓછું લાગે. તો ઓછા એરિયાની અંદર વધુમાં વધુ જ્યારે ફ્લાવરિંગ લગાડવાની વાત હોય ત્યારે જેટોલ અને ઇગ્નિટસ બહુ જબરજસ્ત પ્રોડક્ટ છે અને ખૂબ સારું રિઝલ્ટ આપે છે. આ બીજા નંબરનો ગ્રેડ છે, આ રીતે કરી વાળજો. ત્યાર પછી ત્રીજો છંટકાવ છે એ ખજાના અને ઈયળની દવા. કારણ કે જ્યારે પોપટા બંધાવવાનું ચાલુ થાય, ફૂલ ઉગડવાની ડમર લાગશે ત્યારે સોએ સો ટકા ઈયળ આવતી હોય છે. ઘણી બધી શેણાની ઈયળ લીલા કલરની ઈયળ હોય તો દેખાય નહીં, તો તમારે ખાસ ખજાના અને ઈયળની દવાનો છંટકાવ ત્રીજા નંબરના છંટકાવની અંદર કરી જ દેવાનો છે, કોઈને પૂછ્યા વગર. ખૂબ સારું રિઝલ્ટ મળશે અને જે ખજાના છે એને વધુમાં વધુ ઝડપથી પોપટા બનાવવામાં અને એકદમ લાઇટ ક્લિયર રાખવામાં. બીજું વાતાવરણ ગમે એટલું આમ તેમ થાય તો એની અંદર અલ્ગિનિક નામનું એસિડ છે, જે જિબ્રેલિક એમિનો પ્લસ અલ્ગિનિક, તો આ ખૂબ સારું રિઝલ્ટ આપશે અને તમે છંટકાવ કરશો એટલે તમને ખ્યાલ આવશે કે એની ગ્રીનરી, એની લાઇટ, એની એને જે કાંઈ તત્વો જોતા છે, એને જે કાંઈ પીપીએમમાં ન્યુટ્રન્સ જોતા છે બધા એને ખજાનાની અંદર મળશે, તો એનું પણ ખૂબ સારું રિઝલ્ટ છે. ત્યાર પછી ચોથો છંટકાવ લખી લ્યો, પોષક અને જીરો બાવન ચોત્રીસ. પોષક છે એ શેણાની અંદર યુનિવર્સિટી પાસે એવા ડેટા છે કે પોષક સુપર છંટકાવ કરવાથી પચીસ ત્રીસ ટકા ઉત્પાદનમાં વધારો આપે છે. અને આ પ્રચલિત આખી એક જે આ પોષક સુપર છે દવા છે એ ખૂબ માર્કેટમાં પ્રચલિત છે અને ઘણા બધા ખેડૂત વાપરે છે અને એને ખૂબ સારા એના રિવ્યૂ છે. કંપની બી ખૂબ સ્ટાન્ડર્ડ છે અને આ જે તે એરિયામાં મળે છે. તો પોષક અને પોષક અને જીરો બાવન ચોત્રીસ, જીરો બાવન ચોત્રીસ સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું, લોકલ વસ્તુ છાંટવાની નથી. પહેલાં તો દરેક વસ્તુ દરેક ખેડૂતને કહી દઉં કે હંમેશા બ્રાન્ડ વસ્તુ તમે માર્કેટમાં લેવા મળો, બ્રાન્ડના છંટકાવ કરો અને સારી વસ્તુ જેની જરૂર છે એવો જ છંટકાવ કરો. આડેધડ અને બેફામ છંટકાવથી ઉત્પાદન નહીં વધે. જેની જેવી જરૂર છે એવો છંટકાવ કરશો તો સો ટકા ઉત્પાદન વધશે. આ ત્રીજો છંટકાવ થયો અને ત્યાર પછી તમને વાત કરી દઉં કે છેલ્લો છંટકાવ, જ્યારે તમારે પોપ પોપટા પૂરેપૂરા ભરાઈ ગયા છે, ફૂલ મારવાની તૈયારી છે, ફૂલનું ફૂલ ઉઘડવાનું નવી શરૂઆત બંધ થઈ ગઈ હોય ત્યાર પછી જે છેલ્લો છંટકાવ છે, પોપટાની હાયરું થઈ ગઈ હોય, આ ટાઈમે તમારે નેનો યુરિયા અને ઝીરો ઝીરો પચાસ આનો છંટકાવ કર. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે નેનો યુરિયા ઝીરો ઝીરો પચાસ. એ વધુમાં વધુ શેણાની સાઇઝ મોટી કરવામાં, એની અંદર પ્રોટીન્સ પૂરવામાં, એની અંદર વજન પૂરવામાં અને એની ક્વોલિટી બનાવવામાં અને એની વજન અને લાઇટ બનાવવામાં નેનો યુરિયા અને ઝીરો ઝીરો પચાસ જબરજસ્ત ટેકનોલોજી છે. તમે છંટકાવ કરશો એટલે તમને એમાં ખૂબ સારા રિવ્યૂ મળશે, ખૂબ સારા પરિણામ મળશે અને તમે સોએ સો ટકા ઘણા બધા ખેડૂત જે પાંત્રીસ ચાલીસ મણ કપા કરે છે એના માટે ખૂબ સારું આ રિઝલ્ટ છે. તો આવી રીતે દરેક ખેડૂત કરજો. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.